હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં આજે ફરી એકવાર તમારું સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે 11 અને અમે નાહી ધોઈને ધાબા ઉપર આવી ગયા છીએ આંટો મારવા માટે. જમવાનું બાકી છે અને આજે છે મારો બર્થડે, એક વર્ષનો એક જ ખાસ દિવસ જે મને બહુ ગમે છે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? અમારા Amiraj vlogsમાં તમારું સ્વાગત છે. આજે અમીનો બર્થડે છે. Happy birthday Ami.
Thank you. Gift બિફ્ટ કંઈ મળશે કે નહીં આજે?
મળશે ને, કેમ નહીં? આજે બનાવ્યું છે જમવા માટે દાળ અને ભાત. 4:15 અને પાણી આવી ગયું છે. અમી મોટર લગાવીને પાણી ચાલુ કર્યું છે. જોઈએ છે પાણી આવે છે કે નહીં. આજે અમી અલગ અલગ લાગે છે. ફાઇનલી મિત્રો, આજે અમારા ઘરે 10 દિવસે પાણી આવી ગયું છે. હા, છેલ્લા 10 દિવસથી પાણી આવતું નહોતું, આજે પાણી આવી ગયું છે તો પાણી ભરીશું. પાણી આવે એટલે અમે ખુશ થઈ ગઈ છે. એનો બર્થડે છે એટલા માટે આજે અમે બનાવી રહી છે આલુ પરોઠા. આજે અમે અમને બધાને આલુ પરાઠાની પાર્ટી આપે છે. બધા જમી રહ્યા. હંસો એની પથારી ખંચેરી રહ્યો છે. સોનુ અમારા કરાટાવાળી છે. સોનુ કરાટે ચેમ્પિયન. હા, સોનુ કરાટે ચેમ્પિયન. કરાટા કરે છે. પછી બીજું બતાય સોનુ. હા હા, યસ, બરાબર. પતી ગયું? હજુ બતાવે, બતાય જલ્દી. ઓકે.
ગુડ નાઇટ મિત્રો, બાય.
Good night Sonu.
તો મિત્રો, આજના વ્લોગને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye.
Good night Sonu, good night.